મારે જાવું હોય પેલો અમથા પાહા અને પેલો રમણ છે ને એના જોડી જાવું હોય. પેલા બાબુ ને બાબુ બધા આયા છે તે જાવું તો પડશે જ. અલ્યા, મારું બેટું, આ રિક્ષાવાળો કોણ છે ભાઈ? પેલા પલોટ મારે ખોદવાના, એટલા સુધી લેતો જાજે ભાઈ. મારે પેલા જાવું હોય, પેલા પાયા ખોદવાના, એ કે તમે લેતા જાઓ એટલા સુધી. હા, તો બેસી જાઉં, એટલા સુધી લેતા જાઓ ને. અરે મારું બેટું, રાશા પાયા કે ખોદી જ ન ખાવા અને ઘર કરવું હોય એટલે હવે જાવું તો પડશે. ભાઈ, ઊભી રાખજે. હા, આવી ગયું. હા, મારું બેટું હોય ને પાયા બાયા હારા છે, હોય જ ઘર કરવું પડશે આમ તો હો. અરે આ જમીન આ બધું પડાઈ નાખવું પડશે એક તારનું તો બધું. અને આ બધા રોડા બોડા આ કેવું છે મારા બેટા, હું મી મેલીને પાડીને ગયા. કીધું તું લે પડાઈ નાખજો હો, મારે ઘર કરવાનું છે પાકું હોય કે. આ તો મારા વેસા તો પલોટ રાખેલો આટલામાં, એટલે અરે બરાબર છે. એક જ ઘર કરવું, આમ તો બે કર્યા હોય તો હરખાઈ આવત, પણ હવે એક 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 જ કરવું પડશે. પેલા ના બે જ કરીને ખાવા, બેના પાયા ખોદીને ખવડાવવા. તમે તો મારા બેટા ઈટ્યો ને બીટ્યો ને, હા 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 હા, બધું આ વાહને કીધું તું લ્યા, કીધું ચૂલા ને બુલા ને આ બધું લઈ લેજો. મને એકોને કોઈને કશું કર્યું નહીં. પણ આ મારું બેટું હવે આ ભેસડા બધા પડાઈ જ નાખવા છે. હવે આ હું માગે જાવું તો પડશે જ. અને પેલો ને પેલો રમણ, એના પાસે હવે જવું પડશે, કડું વતાડીને જ પૈસા લેવા પડશે. ઘર કરવા થોડા ઘણા જોઈએ વધારે. જાવ કોકને બનાવવા તો આલુ તો પડશે જ. અને આ ઘર કોક કારીગરને બોલાવવા જ પડશે. ઉધડું તાલ લેવું હોય આખું ઘર જ કરવો તો પડશે જ ફોન. હલો.
હા, બોલો.
હા ભાઈ.
કોણ બોલો?
કારીગર.
કોણ બોલો?
હા, મફુ કાકો બોલું.
હા, બોલો મફુકા.
હા, મારે થોડું ઘર તમને આલવું છે ચણવા માટે, તે બધું ઉધડું તાલ દેવું તે આવીને જોઈ લેજો એક તને.
હા, રાશી દઈએ ત્યાં. હારું, આવીએ.
આવો તાણ. હા, મેલું. હા, ફોન.
ચલો, ચલો, બનાવવાનો એક બે?
અરે એ તો તમને ખબર, મને આ બધી ના ખબર પડે. તમારે ચેતનનું એમ હું પડે.
એટલે બે ઘર બનાવવાના કે એક?
અરે બે બનાવી દઈએ તો આવો તો ખરા.
હારું, હેડો, માપ આલી જાવ કાલ.
હારું હારું, આવો જલ્દી અત્યારે હો.
હારું.
એ હા હા
હા, મફુકા કહું.
હા, આવો કારીગર, આવો આવો.
બોલો. આયા.
હા, આવો.
અરે, આવવાનું.
હા, મારી વાત હોભળો કારીગર, આ કેવું છે?
બોલો.
આરે બધા ભેતરા પાડી દેવાના છે, કાચું મકવાના તો વેચાતા પલોટ રાખેલા
એટલે પાડે બે બે મકાન થઈ જા, બે મકાન આમ થઈ જા.
થઈ જા.
હા
અને તમે તારે જોઈ લો, મને તો સમજ ના આવે પણ કારીગરને બધી ધ્યાન હોય.
હા, જોઈ લીધું. બે ઘર થઈ જાય, એક વચન થઈ જાય અને એક વચન થઈ જાય.
થઈ જાય.
બધું થઈ જાય.
તો તો ઓમાં આવા માપમાં.
માપ તો કરશે.
એટલે એ તમારા પહાડી આવું.
હા.
ઉધડું બોલો તા ને.
ઉધરું ને ફૂટ ઉપર રાખીએ.
એટલે ફૂટે કેટલા પૈસા?
ફૂટના 15 રૂપિયા.
અને બરસ ઉપર?
એ બરાસ ફૂટ કે એક જ આવે.
એક જ આવે?
હા.
એટલે કહેતા રહેજો, અમને તો આવું બરસ મન ફૂટમાં તો સમજણ પડતી નહીં.
હા.
એટલે કેટલું આમ બધું ઉધડામાં છે?
ઉધરું આપણે ના રખાય.
ધાબા વાળું જ બનાવવું છે.
એ ધાબાવાળું ફૂટ ઉપર આવી દેજો બધું.
એટલે બધું થઈને કુલ આમ બધું ઉધડામાં કેટલામાં પડશે?
ઉધરું તો થાય 15 લાખ સુધી થઈ જાય.
ઓહો, મારું બેટું 15 લાખ રૂપિયા?
હા.
કાઠું તો પડશે, પણ બનાવી તો દેવું હોય.
એટલે કાઠું તો પડે જ કે તાણે, તો ઘર બનાવે બે કાઠીએ પણ બધું થાય.
હા, બે બનાવવાના એટલે હવે બનાવવું તો પડશે જ. હવે હા, તો બોનું બોનું જોશે કોઈ?
કાઠીએ પણ બધું થાય, તો ઘર બનાવવા હોય તો બધું થાય. બોનું તો 50,000 રૂપિયા જોશે.
તો એમ કરો તને, હું તમે બેહો હોય અને હું આવું છું બોનું લઈને.
હા હા, સારું સારું, લેતા આવો, સારું લેતા આવો.
શું કીધું? હારું, હું બોનું લેવા જ જાઉં છું.
સારું, હું બેહું.
તમે જતા નહીં પાછા, હટકી ના જો.
હા, બેહો વાંકણા બાઇક પર બેહું.
અહીંયા હારું હારું, હું જાઉં જ છું.
હા, તમે લઈને આવો.
તમે પૈસા બોનું તો છે નહીં, પણ હવે કોક કરવું તો પડશે. બોનું લેવા જવું તો પડશે. પેલા રમણને જ ખોળવો પડશે. હવે રમણ ચોકણ ભજાડા. હવે રમણની વાત હમણાં હાલ. આ મારો બેટો આમ તો ગોઠે એવો નહીં. એટલે મારું બેટું એક વિચાર આવ્યો, પેલું કડું વતાડીને રમણના પૈસા લેવા પડશે. હા હા, હવે રમણ ચોકણ ભેગા થાય. રમણની આજ વાત છે ને, ઘર બનાવવા પૈસા તો જોશે જ કે, મફત થોડું ઘર થાય. પૈસા તો લાવવા તો પડશે જ. મારું બેટું પેલા રમણ તો પેલા કોક બાવળિયા ને હતા, એસકો ખાય લ્યા, જાવું તો પડશે જ. અલ્યા ઓહો હો, મારો બેટું જબરજસ્ત લ્યા. મારે બેટું તમે તો બાવળિયો છત્રી જેવો લાગે. ઓહો હો હો હો, રમણભાઈ ફેર આટલા બધા છો?
હોવે, આ બેઠા હો.
એટલે હું ભલા મોણા, હું તો તમને કેટલો ખોડ્યો યાર.
આવો આવો મફાભાઈ, કેમ આપવું પડ્યું?
થોડું આબુ તો પડ્યું, એક તમારે કોમ હતું તમારો યાર.
શું કામ હતું?
થોડા બે ઘર બનાવવા કડિયાને કારીગરને બોલાયા હગા, તે થોડા પૈસાની જરૂર પડી.
હા હા, પૈસા તો નહીં મફાભાઈ, થોડા ગણાય નહીં.
થોડા ઘણા હાલવા પડે, થોડા ઘણા કરી આલો, થોડા ઘણા એટલે થોડા એટલે થોડા.
અરે ભાઈ, થોડા ગણાય નહીં, હાલ પૈસા સજ નહીં.
પાંચ પૈસા લેવા પડશે. ઓમ રમણ ગોઠે એવા નહીં.
રમણભાઈ, થોડા પૈસાની જરૂર છે, કરો કે યાર થોડું કોમ યાર.
હા, બોલો. પૈસાની જરૂર હે?
વાહ.
કેટલા જરૂર હે?
50,000 રૂપિયાની જરૂર.
50,000 રૂપિયા?
હા.
હારું તે હાલું.
અત્યારે હાલો તો તમારે જેવું ભગવાન, મારા ઘર બનાવવાનું છે યાર, કારીગર. હા.
હા, તે ઘર બનાવવું હોય તો પૈસા હાલું.
ઘર બનાવું. અરે ધાબા વાળું ઉઠાઈ લે, હું વાત કરો.
ઉઠાઈ લો છે.
બે કરવા એક નહીં, બે બનાવી દેવા. હાલો તો તાણે પૈસા.
બે બનાવવા?
બે બનાવવા તે થોડું બોનાની જરૂર પડી.
હા, હું એક જણા જોડે 50,000 માગતો હતો.
હા.
તે એને મને આ ચાલે, તમે આયા તે હવે તમે ના.
સારું કહેવાય ને.
જો આ 50,000 નું બંડલ ગણી નાખો.
હા, ના ના, પૈસા તો ખાસા ને હો, પૈસા તો પૂરા દેશે, પૂરા દેશે.
સારું તાણ. અને પાયા બાયા ગંદા કે નહીં?
પાયા તો કારીગરને બોલાવ્યો છે. હા, તે હવે હાલ ઉધડું ચાલુ છે.
સારું તાણ, આવજો.
હા, આ તો બધી કળાની કમાલ જો. રમણને હાલ દીધા ને 50,000. આ જો પૈસા 50,000 લઈને આવ્યો રમણ. હું ના હાલે, રમણની ખબર. હવે ખિસ્સામાં જ કાઢી લેવા પડશે. હવે જાવું તો પડશે જ. પેલો કારીગર જો, હું નતો કહેતો, કીધું પૈસા તો હું અર્જન્ટમાં હાલમાં જ લાવી દઉં. હું ના હાલે રમણ. હજુ તો પેલો બાકી છે, એના પાસેથી લેવા હા લાખ રૂપિયા જેવું. લાખ તો લેવા જ પડશે, 1.5-2 લાખ રૂપિયા તો પહેલા હાલવા જ પડશે, ને કે કર્યો નહીં કોમ કર પેલો કારીગર. જાવું તો પડશે જ. લ્યા, મારું બેટું તો જતા ભાઈ કારીગર, કારીગર તો જો.
હા, બોલો.
બોલો.
લાયા?
પૈસા તો આલીએ છીએ તમને.
હા.
પણ ભાવમાં થોડો વધઘટ થાય તો હરખું પડે. તમે તો કેટલા પૈસા કીધા?
પૈસા તો જે ચાલે કીધા.
થોડું હમું સમજીને કયો તો આલી દઉં.
તમારે કેટલા સુધી પોહાય?
આમાં તો અમને તો હાલો તો અમે તો 12,000માં 12 લાખમાં રાખો તો હરખું રહે.
ઉધરું આલું?
ઉધડું તો આલી દેવું છે.
ઉધરા 15 લાખ કીધા ને.
15 લાખ ભલા મોણે મૂકા પડે આ તો.
15 લાખ મુઘા હાલ, બધું ભાવ વધી ગયો, શિલાડીનો ને બિલાડીનો બધો ભાવ વધી ગયો ને.
હાલ તમે એ તો એ બરાબર છે, પણ થોડું હરખાઈમાં રાખો.
ના.
એમ કરો, તમારું ને મારું 12.5 હાલશો.
હા. 12 તો ના પોહાય, 14 આલજે જો.
એટલે ભલા મણ હા.
બરોબર, હવે 14 આલજો.
જો મારું ને તમારું રહ્યું 13,000.
રાશી લેવા.
હે?
50 બોનો લાવતા ને 50,000.
50,000 બોનું આલવું પડશે.
હા, હોય તો લેવું તો પડે કે
લાખમાં બોનું તમને આલું છું.
હા.
અને મકાન તૈયાર મારા 2 મહિનામાં તૈયાર થઈ જવું જોઈએ.
હા, 2 મહિનામાં તૈયાર થઈ જાય.
શું કીધું?
કમ્પ્લીટ.
આજે આ તમને 50,000 બોનું આલ્યું, ગણી લો પૂરા પૈસા.
કમ્પ્લીટ છે કે કારીગર?
હા, હા, કમ્પ્લીટ.
નોટો બેંક માંથી તૈયાર આમ પેલો રમણ લઈ આવ્યો તો અસલ તાત્કાલિક તે એના પાસેથી લઈને આવ્યો 50,000.
હા, તાજી તાજી નોટો, હા, નવી બંડલ રાખો. હા, હેડો તાણ અમે ચાલુ કરી દઈએ.
સારું તાણ તમે જો.
બે દાડામાં ચાલુ કરી દઈએ.
હારો બે દાડો ચાલુ કરજો.
તે પાયા કાલ માપ આલી દઉં.
હા.
તે પાયા ખોદીને તૈયાર રાખો.
હા, તમને આલ્યું બરાબર હે.
અને આ પાયા ખોદે એટલે પાછા 50,000 આલવા પડશે.
પાછા હાલવા પડશે 50,000.
રેતના ઈટીએમ લાવવા જોવે ને.
બેટું પૈસા તો નહીં, પણ પેલો અમથાણાના કોક લૂંટવો તો પડશે જ કડવું વતાડીને. હા, આમાં મજા આવીએ.
હારું.
સારું તાણ તમે જો. અને બે દાડા ચેડી પાયા ખંડા ને એટલે તમને આલ્યો 50,000 બીજા.
હા, તૈયાર રાખજો પૈસા. હા રે.
હો?
હા.
એ સારું. હા, 50,000માં પેલું બોનું તો કારીગરને આલ્યું, પણ બીજા 50,000 માગે છે બે દાડો ચેણી, તે લાંબા તો પડશે. મારે બેટું થોડું કાઠું તો થયું છે, પણ હવે કોક તો કરવું તો પડશે. હા, પેલું કળું વતાડીને અમથાળા પાસેથી જ લાવવા પડશે. હવે તો જાવું તો પડશે જ. હવે અમથાળો તો ભેગો થાય તો રખડતો હોય છે, તોય ના તોય એ રહ્યો તો એનું ઠેકાણું જ નહીં અમથાળાનું, એટલે અમથાળાનો હોગો તો પડશે જ. હા, અમથાળો હવે તો હશે. અમથાળો મારો બેટું હોગો તો પડશે અમથાળાને. હા, અમથાળા પાસે જવું તો પડશે જ. અમથાળો હવે તેનો ભેગો થાય એટલે મારા ઓળખો અમથો. હવે રોડ તો આવી ગયો. અલ્યા, અમથો તો ના હોમાં જ મારે અલ્યા. આ થોડું તમારું જ જરૂર પડી હતી યાર. હું વળી આટલા કીધું ઊભો રહ્યો તે વળી તમે વળી આવી ગયા તે હરખાઈ રહી. હેડો, થોડું કોમ છે.
કરો?
કોમ છે થોડું તમારું, આવો આ બાજુ.
મારે જાવું કે આ
પાછા જાજો, થોડું 5 મિનિટ હાક હો કે હેડો.
આટલો બરોબર.
મારું બેટું અમથાળો માને એવો નહીં, કળાની કમાલથી પૈસા લેવા પડશે અમથાળા પા તો. હવે વાત છે અમથાભાઈ.
હા.
થોડી જરૂર પડી છે.
હું જરૂર પડે?
પૈસાની જરૂર પડી.
પૈસા નહીં, આ નોકરીથી આવ્યો હો હાલ.
થોડા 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 જ જોઈએ છે. થોડા 50,000ની જરૂર પડી.
નહીં પૈસા. નહીં પૈસા હાલ તો.
પૈસા અચ્છા, મારું અમથાળો નહીં માને, આ કડું તો વતાડવું જ પડશે. હા અમથાભાઈ, થોડા હાલો.
હા, પણ હું કેટલો રૂપિયા લાવ્યો?
હા,
તે લાખ રૂપિયા રૂપિયા લાવ્યો.
હા, તે થોડા 50,000 હાલો.
હા, લ્યો 50,000 હાલું હો.
હા, 50,000 જ હાલો, વધારે થોડા એટલા તો ઘણા પછી વળી.
હા, મારે ઘેર જવું છે. લ્યો 50,000.
હા.
જો હાલો.
મારું બેટું અમથા હમુક.
હવે હું જઉં.
આ મારો બેટું પૈસા આપ તો.
અરે બેટું, કળાની કમાલ જો, અમથાળે 50,000 આલી દીધા. હું વાત કરો, હવે જાવું જ પડશે, જ્યાં વગર નહીં ચાલે. ઘર તો હવે મારે 50,000નું થઈ જાય લાગતો છે. હવે થોડા થોડા પેલો સગન્યો ઘેર નહીં ને આજ તો સગન્યો, એટલે એને ભાગ હાલવો ના પડે. આજ તો મારે જબરો મેળ પડી ગયો.